ભારતનગર પુલપાટિયા વિસ્તારમાં વસવાટ કરતા બાળકોના ભવિષ્ય સાથે વર્ષોથી ચાલી રહેલી લાપરવાહી સામે આજે સ્થાનિક વિદ્યાર્થીગણે અવાજ ઉઠાવ્યો. આજરોજ શાળાના બાળકો હાથમાં સૂત્રલેખોની ફાટકો સાથે કચ્છ જિલ્લાના કલેક્ટર કચેરીએ પહોંચ્યા અને શાળાની મંજૂરી માટે રજૂઆત કરી. વિસ્તારમાં હાલ એકસો છપ્પન જેટલા બાળકો શિક્ષણ માટે બિનયોગ્ય પરિસ્થિતિમાં ભણી રહ્યા છે. શાળાનું કોઈ નિયમિત માળખું ઉપલબ્ધ ન હોવાથી બાળકોને આંશિક રીતે બાજુની શાળામાંથી આવતા બે શિક્ષકો દ્વારા સમાજના હોલમાં ભણાવવામાં આવી રહ્યા છે. વર્ષોથી શાળા મંજૂરીની માંગણી કરવામાં આવી રહી છે, પરંતુ આજ દિન સુધી કોઈ સકારાત્મક પગલું લેવામાં આવ્યું નથી. અજ્ઞાત સમસ્યાઓ વચ્ચે પણ બાળકો અભ્યાસ માટે દિન પ્રતિદિનની કઠિન પરિસ્થિતિ સહન કરી રહ્યા છે. આજે કલેક્ટરશ્રીને આપવામાં આવેલા આવેદનપત્રમાં માંગ કરવામાં આવી છે કે તાત્કાલિક રીતે શાળાનું નક્કર માળખું ઊભું કરવામાં આવે અને તમામ વિદ્યાર્થીઓ માટે ગુણવત્તાપૂર્ણ શિક્ષણ સુલભ બને. આ રજૂઆતને સ્થાનિક વાલીઓ, સમાજના આગેવાનો અને શિક્ષણ પ્રેમી લોકોને પણ આ રજૂઆતને સ્થાનિક વાલીઓ, સમાજના આગેવાનો અને શિક્ષણ પ્રેમી લોકોનું પણ ટેકો મળ્યો છે. હવે જોવાનું એ રહ્યું છે કે પ્રશાસન આ મહત્વના મુદ્દે કેટલું ગંભીર બને છે.
મારું નામ સુકનો સુમરા સિકંદર છે. ભારતનગર પુલપાટિયાનો રહેવાસી છું. અમે છેલ્લા છ સાત વર્ષથી એ લડત ચલાવી રહ્યા છીએ. બધા અધિકારીઓને અરજીઓ આપી છે, ધારાસભ્ય, સંસદ સભ્ય બધાને અમે રૂબરૂ લેખિત, મૌખિક અનેકો વખત રજૂઆત કરી છે અને ગાંધીનગર લેવલે અમે નિયામક શ્રીમાં ત્રણ વખત અહીંયાથી દરખાસ્તો મોકલી છે. તેમ છતાં પણ અમારી ત્રીજી વખત પણ દરખાસ્ત નામંજૂર થતાં અમે અત્યારે અમારા એકસો અને ચોપન બાળકોને ડ્રોપઆઉટ કરી શાળામાંથી અને અહીંયા આવ્યા છીએ. કલેક્ટર સમક્ષ, એમની સમક્ષ અમે આવેદનપત્ર આપ્યું છે અને અમારી માંગણી મૂકી છે કે અમને સત્વરે શાળા આપવામાં આવે, કારણ કે અમારી પાસે જે એકસો ચોપન બાળકો છે તેમને ભણવા માટેની કોઈ જ વ્યવસ્થા નથી. એકસો ચોપન બાળકો માટે માત્ર બાજુની સ્કૂલમાંથી બે જ શિક્ષકો અહીંયા આવી રહ્યા છે ભણાવવા માટે અને ભણાવવાની બેઠક વ્યવસ્થા, કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી. અમે અમારો પોતાનો સમાજનો કમ્યુનિટી હોલ છે તેમાં ભણાવી રહ્યા છીએ, તે પણ જર્જરિત હાલતમાં છે. અમને કલેક્ટરશ્રીએ એક હૈયાધારણ આપી છે કે તમારું સ્કૂલની મંજૂરી અમે ઉપર કાર્યવાહી કરી અને અપાવીશું. અમે આઠ દિવસનું એમને અલ્ટિમેટમ આપ્યું છે. આઠ દિવસ સુધી જો અમારી માંગણી સંતોષવામાં નથી આવતી તો અમે બધા બાળક બાળકોને સાથે લઈ, વાલીઓને સાથે લઈ અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની અમને ફરજ પડશે.